બોલિવૂડના ભાઈજાન સલમાન ખાને જામનગરમાં ઉજવ્યો પોતાનો જન્મદિવસ. બોલિવૂડના ભાઈજાન સલમાન ખાન 27 ડિસેમ્બરે 59 વર્ષના થયા. સલમાને આ જન્મદિવસ જામનગરમાં પરિવાર અને નજીકના મિત્રોની હાજરીમાં ઉજવ્યો હતો. તાજેતરમાં સલમાનના જન્મદિવસની ઉજવણીની તસવીરો અને વિડીયો સામે આવ્યા છે, જેમાં તે તેની ભત્રીજી આયત સાથે જોવા મળ્યો અને તેને ખોળામાં લઈને કેક કટ કરી હતી. સલમાન ખાન જામનગરના વંતારામાં રોકાયા હતા. તેની કેક કટિંગ સેરેમનીનો વિડીયો હાલ સામે આવ્યો છે. નેવી બ્લુ શર્ટ પહેરીને સલમાને ભત્રીજી આયતનો હાથ પકડીને કેક કાપી હતી, કારણ કે આયતનો પણ એ જ દિવસે બર્થડે હતો. તેના પરિવારમાંથી તેની માતા સલમા, સાવકી માતા હેલન, બહેન અર્પિતા, આયુષ અને નિર્વાણ પણ જોવા મળ્યા હતા. રિતેશ દેશમુખ પણ પત્ની જેનેલિયા ડિસોઝા અને બાળકો સાથે સેલિબ્રેશનનો ભાગ બન્યા હતા. સલમાનના કેક કટિંગમાં વંતારાના માલિક મુકેશ અંબાણી અને તેમની પત્ની નીતા અંબાણી પણ હાજર રહ્યા હતા. આ સમય દરમિયાન સલમાનની રૂમર્ડ ગર્લફ્રેન્ડ પણ આ સેલિબ્રેશનનો વિડીયો રેકોર્ડ કરતી જોવા મળી. કેક કટિંગ સેરેમની બાદ સલમાનના જન્મદિવસને ખાસ બનાવવા માટે ફટાકડા ફોડવામાં આવ્યા હતા, જેને તમામ મહેમાનો રેકોર્ડિંગ અને એન્જોય કરતા જોવા મળ્યા હતા.